હા, કામ કરાવી લે છોકરા પણ આમ ફુલાઈ.
તો એ છોકરો કામ કરી કરીને તો જો બિચારો અડધો થઈ ગયો મારો દીકરો.
હા, જો તો ખરા હાવ.
હા, ત્યાંથી અહીં આવીએ ને તો બે દી અહીં નો ગમે, પછી અહીંથી હું ત્યાં જાઉં તો બે દી ન્યા નો ગમે. આ હારું ખોટું કહેવાય કે ઈ નો ગમે, ઈ કે બોલ્યો તો કે નહીં તું?
હા, તો હું ક્યાં ના પાડું?
હા, તો પછી તો નવરો બેઠો આ જ કરે. આ તું ઓર્ડર નથી લેતો ને કોઈના માળા બનાવવાના?
બધી પડી.
બોલો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો એક વિડીયોનો એન્ડ કર્યો અને બીજાની શરૂઆત કરી છે. અને હું ઘરના વાસી કામ કરીને ફ્રી થઈને તો 11:30 વાગી ગયા હતા. 11:30 વાગે પછી હું કૂપનનો માલ લેવા ગઈ, કેમ કે આજે આખર તારીખ છે, પછી હવે 2-3 દિવસ જ છે, એટલે ટાઈમ મળે ન મળે તો કૂપનનો માલ રહી જાય. તો મેં કીધું હાલ કૂપનનો માલ લઈ આવું, માનવ છે ત્યાં. તો એ એક કામ સવારમાં આડુંથી નીકળી ગયું. અને પછી મેં હમણાં જ હજી ધારાને જો માથું મોટું કરીને તૈયાર કરી, તો ધારાબેન ઘડિયાળથી રમે છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
ને આજ તો ધારાને છે ને ગાલે દવા લગાડવાની બાકી છે. તો હાલો પહેલાં છે ને હું કારીજીરી લઢી અને ધારાને લગાડી દઉં, એટલે એને થોડીક રાહત થઈ જાય. અત્યારે તો 50% જેવી રાહત છે, હજી 2 દિવસ રહે. અને કાલ ગીતાબેનના સસરા પાસે છે ને ગાલપી ચોરિયા મતરાવી લીધા, હજી 2 દિવસ મતરાવીશ ને એટલે હાવ મટી જાય. તો હાલો કંઈક આવું છે આજનું અપડેટ ને આવો છે અમારી વિડીયોની શરૂઆત. અને માનવભાઈ ગયા છે બજારમાં થોડોક સૂકો નાસ્તો લેવા, કેમ કે માનવભાઈને કાલ જવાનું છે, તો નાસ્તાની ને ઠેલાની તૈયારી હાલે છે. અને ચશ્મા આપ્યા હતા એને, તો એ ચશ્મા લેવા ગયો છે, કેમ કે ચશ્મા એના ખરાબ થઈ ગયા હતા, તો 2 દિવસથી આ ચશ્મા આપ્યા હતા બનાવવા, તો આજે બની ગયા છે, તો એ લઈ આવે અને નાસ્તો લઈ આવે, તો બધું એક ધક્કે પતી જાય. પછી બપોર વચારે તો એટલો તડકો હોય ને કે તડકામાં નીકળવાનું મન ન થાય, અને એના ક્લાસે હોય ઓનલાઈન, તો 6-7 વાગ્યા લગી તો એમાં હોય, પછી ટાઈમ ન રહે. એટલે હવે દિવસ છે 2 અને કામ છે ઝાઝા. તો માનવભાઈ આવે ત્યારે એટલા કામ હોય ને માનવભાઈ અમદાવાદ જાય ત્યારે એટલા કામ હોય. કાધારે દોડા દોડીને ભાગમ ભાગ થઈ જાય. આવે ત્યારે ઠેલા ખાલી કરવાના, કપડાં ધોવાના, બધું મેનેજ કરવાનું, જાય ત્યારે પાછા ઠેલા ભરવાના, નાસ્તા બનાવવાના, એવું જ બધું હોય. તો આજ વખતે તો માનવને વેકેશન એ નથી જાજુ અને રોકાણો થોડા દિવસને જલ્દી જવાનું છે એવું છે, પણ આવ્યો ને ગયો એવું થઈ જાય, જાજા દી નથી રોકાણો. તો હાલો અમારા દાળ ભાત બફાઈ ગયા છે, તો હવે બાકીની રસોઈની તૈયારી કરું અને ટાઈમ થઈ ગયો છે 12:30 વાગ્યાનો. તો હાલો હવે બેહવું નથી, ફટાફટ હું રસોઈ બનાવું. હમણાં અમારે કાબડબેનને ભૂખ લાગી જાય તો મમ્મી મને દે ખાવા, મમ્મી મને કંઈક ખાવા દે. કા આમાં ભૂખ બહુ લાગે કુકુડી.
તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને અમાર માનવ બજારના કામ કરીને આવી ગયો, પણ અડધા અધૂરા.
આવી ગયો, બે મૂકી ગયો. હું અડધા અધૂરા?
તું નાસ્તો લેવા ગયો તો પછી ચશ્મા, તો ચશ્મા આવ્યા, હાલ ચશ્મા આવ્યા, નાસ્તો કેમ નો આવ્યો?
એ નાસ્તો તો કાલે આવી જાય, ચશ્મા આવી ગયા, હજી ચશ્મા એક બીજા લેવા જવાના છે.
તો પછી કાલે એક દીમાં તું બધે કેમ પહોંચી, નાસ્તો કેમ નો લઈ આવ્યો?
ઈ કાલે આવી જાય.
તો આજ તું સીધ ગયો તો 2 કલાક, 12 વાગ્યાનો ગયો તો 1:30 વાગ્યું, 1.5-2 કલાક થઈ.
બેંકે બેંકે ઈ મારા વગર કામ થાય જ નહીં, મને ખબર જ હોય, મારે ધક્કો ખાવો જ પડે.
ઓહો, ઓલો ગાડા હેઠે કૂતરું આવેલું જાય ને ભાર ઊંટ ઢેડું.
હા તો કે બે વખત મો ધક્કો ખવડાવ્યો તો થયું, અત્યારે હું ગયો પછી થયું ને
ભાઈ અમુક છે ને એની ભાષા હોય ને બેંક વાળાની ઓનલાઈન વાળી અમને ખબર ન પડતી હોય, અમે ત્યાં અભણ માણા, એટલે જ અમે તને ભણાવ્યો એટલે જ અમદાવાદ મોકલો કે છોકરો ભણી ગણીને હોશિયાર થાય આગળ જાય ને તો અમારે ક્યાંય ઉપાધિ નહીં, ક્યાંય ઓનલાઈન પેમેન્ટ કરવું હોય, કોઈ ચેક દેવો તો અમારે ઉપાધિ ન રહે.
તો અભણ નું આવ્યું. લે બોલો, પણ મારે ત્યાંથી ધક્કા ખાવાના.
અમે ત્યાં અભણ, અમને ખબર ન પડે. થારાત મારે કેદી મોટી થાય છોકરાને ભણાવે એમ ખબર.
ફુલાઈ ફુલાઈને કામ કરાવી લ્યો છોકરા પાસે. હા, કામ કરાવી લ્યો છોકરા પાસે આમ ફુલાઈને.
તો એ છોકરો કામ કરી કરીને તો જો બિચારો અડધો થઈ ગયો મારો
હજુ તો મને
હા, જો તો ખરા.
દીકરો.
હાવ
હા, તો હજી મારે રોટલી કરવાની બાકી છે. તાર પપ્પા કેમ વહેલા આવી ગયા છે કે તું તેડી આવ્યો?
હું તેડી આવ્યો એને.
નહીં તારી 2 વાગ્યા સિવાય તો આવે નહીં. હાલો, મારે જે રોટલી બાકી છે, શાક સંભારાનો વઘાર થયો છે, દાળ વઘારી અને જો રસોડાની હાલત. તો હવે રોટલી ગરમ ગરમ બનાવું તો બેસી જાઓ માનો ગરમ ગરમ રોટલી. એક કામ કરો, હાય રે ની હાલ ને, દાળ ને શાક તો થઈ ગયા છે, બધું થઈ ગયું.
નહીં નહીં, આ ભેગા જ.
જો અમારે આજ તકલીફ થાય, ગરમ રોટલી કોઈને નથી ખાવી, બનાવી લે ને પછી હારે જમવા બેહું બધાને. તો મસ્ત એવી જો અહીંયા દાળ મસાલા ભીંડી બનાવી છે.
હજુ જમવા
તો હાલો સાહેબ હાથ મોઢું ધોવે છે, હવે પછી મળીએ ને પછી જમવાની થાળી તૈયાર કરું.
બધા
તો હાલો હવે ફટાફટ રોટલી કરી લઉં, પછી મળીએ. ને અમારા ધારાબેને જો રમકડા પાથરા છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચલો મીઠાઈ મીઠાઈ.
કઈ મીઠાઈ છે બેન?
આ
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:10નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
હાલે તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે મસાલા ભીંડી, દાળ ભાત, ભરેલા મરચા, ચીબડાનું કાચું, રોટલી, દહીં અને ઠંડી ઠંડી છાશ. આ છે આજ બપોરનું મેનુ અને સવારના મસ્ત
અને જો હું કાંઈક બનાવું.
બસ.
ખાટા ઢોકળા. તો આવી જાઓ બધા બપોરા કરવા. તો બપોરા કરી લઈએ પછી મળીએ.
જો.
કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો આમ ખવાય, જો કાચું આમ ખવાય. મરચાનો જે લોટવાળો મસાલો છે ને ભરીને, મરચું નહીં ખાવાનું કા. તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ.
રમકડા ભરો તો સારું કહેવાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો ને ઝાલાબેન અહીંથી ઉપાડતા નથી ને મારે થોડીક વાર આરામ કરવો છે ને અંજુને પણ નીંદર આવે છે ને માનવને પણ નીંદર આવે છે, પણ ઝાલાબેન સમજતા નથી. ઝાલાબેન સમજી જાવ ને.
મને નથી સમજવું, મને ખોટે ખોટે ઉલ્લે વિડીયો માં.
ખોટે ખોટે હુઈ જાવ વિડીયો માટે, વિડીયો માટે.
<laughs>
હાલમાં દીકરો બધા રમકડા ભર, એટલે ગોદડું પાથરી દઉં એટલે ઘડીક વાર તું તાર પપ્પા બે આરામ કરો. મારે જો ઢગલો વાસણ ઉટકવાના પડ્યા.
મુझे नहीं होना, मुझे नहीं होना.
તારા મને તો કોઈ કહેતું નથી, નહીંતર હું હાંજ લગી ઉઠું નહીં હો.
આવું ચાલો.
તાર ઠામ કોણ ઉઠે છે કે હુઈ જા ને. જવું જ કેવી કે હુઈ જા ને. આજ તમારું સવારનું કામ છે ને ડામાડોળ વાળું થઈ ગયું. મેં સવારના ચા નાસ્તાના વાસણ 11 વાગે ઉઠ્યા હતા. જો ભાઈ જો ભાઈ, આમ જો ચોર ભાઈ હો, જો કેવો નીકળી ગયો કે આપણે
ક્યાં ભાઈ ગો?
ને મારે કામ હે.
કામ. હા હા હા, એને કામ હોય તે હું જઈ કહું એટલે એને કામ જ હોય.
તો બે જા જરીક.
દીકરા મારા હાલો હાલો.
હા, ઘરે ફરે ને મારી માથે આવે લે કે તું હે ને એટલે કામ નથી થતું. હવે હું વહી જાય ને પછી ત્યાં ફોન ઉપર કે તું વહી ગયો ને એટલે હમણાં મજા નથી આવતી, તારા કારણે કામ નથી થતું, તો મારે કરવું મારે
એ હમણાં શું કહેતો હતો કે આ હાડું ખોટું થાય હો. હું આજથી પૂરતો આવ્યો ને ત્યાંથી અહીં આવીએ ને તો બે દી અહીં નો ગમે, પછી અહીંથી હું ત્યાં જાઉં તો બે દી ન્યા નો ગમે. આ હારું ખોટું કહેવાય કે ઈ નો ગમે. ઈ કે બોલ્યો તો કે નહીં તું?
હા, તો હું ક્યાં ના પાડું,
હા તો પછી તો એક કામ કર, અમને કા બધા ન્યા લઈ જાય ને કા તું અહીં આવતો રહે, બે માંથી એક કર.
પણ એમને કામ ન થાય એટલે મારું નામ દેવાનું.
એ એક કામ કર, ફ્લેટ ગોત તું તારે, ભલા 2 વર્ષમાં આપણે ત્યાં ફ્લેટ લઈ લઉં.
હા, ક્યાં ક્યાંય અમદાવાદમાં નથી રહેવાનું, ઈ તો ઈ અત્યારે જરૂર છે એટલે.
આ આપણું છે ને આ મુંબઈનું બચલું, એ બરાબર છે. મુંબઈનું બચલું માસી કહેતા એમ, આપણું કેશોદ ભલું ને આપણે ભલા.
તમારે જવું હોય તમે રહી વહી જાઓ, ફ્લેટ રાખીને વાંધો નહીં, આપને ના નથી.
અમારે નથી જવું ભાઈ.
આપણે આ મકાન મૂકીને ક્યાંય નથી જવું મારે.
હા હાલો, તો હવે શું કરવાનું છે?
ખા મોટા નાખી
તું ફટાફટ ઠામ ઉટકી લે, પછી હુઈ જા.
તું શું કરતી હતી?
પછી.
તમે હુઈ જાઓ, ઓલા રૂમમાં જઈને આરામ કરો, આને કરવું એ કરવા દો.
હા હું જો એક વસ્તુ બતાવું તમને. મને બે આલા બીના બેન હમણાં 2-3 વખત કમેન્ટ આવે કે અમે કયું શેમ્પુ વાપરીએ, તો હું તમને છે ને શેમ્પૂની બોટલ જ બતાવું. લગભગ તો નહીં મળતી હોય ક્યાંય કાશે.
ક્યાં નથી કાપવાનું ચાકુ.
એ લોકલ બનાવેલું, લોકલ
એ ના આવ્યું, ડોક્ટર ખાન લખેલું છે. જો
ડૉક્ટર ખાન પણ લોકલમાં હે,
લોકલમાં એટલે ઈ ગૃહ ઉદ્યોગનું
આ દહીંનું શેમ્પુ છે, આ શેમ્પુ અમે
આને
ગૃહ ઉદ્યોગવાળાનું હે.
વાપરીએ છીએ. અને આ 150 રૂપિયાની બોટલ આવે, એમઆરપી આની 180ની છે, પણ 150ની બોટલ આવે આ.
નથી કાપ્યો જેવું.
અને બહુ જ સારું છે. માનવ પેલા વાપરતો, માનવે બંધ કરી દીધું, કેમ કે માનવને 20 દી થાય ને તો વાળ કટ કરાવવા પડે. આનાથી વાળનો ગ્રોથ સારો થાય, વાળ જાડા થાય, અને જે માથામાં ખોડાની તકલીફ હોય, ખંજવાળ આવતી હોય ને બધી આનાથી વહી જાય. આમાં દહીંની જ સુગંધ આવે, એટલે દહીંનું શેમ્પુ કહેવાય ડૉક્ટર ખાનનું.
ને આમાં કેટલી કેટલી વસ્તુ છે ને આમાં લખેલી છે.
જો આ બધું જો આમાં લખેલું છે અને બધી પ્રોબ્લેમથી આ તો છુટકારો આપી દે. બીનાબેનનો ઘણીવાર કમેન્ટ આવ્યો, એની ઓનલાઈન સર્ચ કર્યું હતું. હવે આ તો અમારા ગામમાં મળે છે, લોકલમાં આવે, ત્યાં મળે કે નહીં મને નથી ખબર. તો આ જોઈ લ્યો અને સ્ક્રીનશોટ પાડી લેજો. જો અને ડૉક્ટર ખાન દહીંનું શેમ્પૂ ટ્રાય કરજો જો મળે તો, નહીંતર પછી આવો અમારી ઘરે, બે દી અમારા મહેમાન થાવ અને આ શેમ્પૂ લઈ જાઓ.
ડોક્ટર ખાન.
150ની જ બોટલ આવે, જાજુ મોંઘું છે નહીં. મારા તરફથી હું ગિફ્ટ આપી દઉં, પણ તમારે આપવું પડે, બરાબર ને? તો હાલો હવે ઢીકલો વાસણ ઉટકવાના છે. મને પરમ દિવસે યાદ હતું પણ કામમાં પાછી ભૂલી ગઈ હતી ને બીના બેને કીધું હતું કે હવે કામમાં ફ્રી થઈ ગયા હોય તો બેન હવે શેમ્પૂનો આ બોટલનો ફોટો મોકલો એટલે અમે સર્ચ કરીને જોઈ લઈએ. તો હવે તમે ગોતી લેજો, મળે તો ભલે, નહીંતર મેં કીધું એમ વેકેશન છે, છોકરાઓની રજા છે, તો આવો બે દી રોકાવો, મહેમાન થાવો અમારા અને શેમ્પુ અમારા ગામમાંથી લઈ જાઓ કશે. અને જો મારો ઝીંકુકડો ઝીંકુકડો છોકરો, ઝીંકુકડા ઝીંકુકડા મેરા બચ્ચા હે જી કા
હાલ જો મને હાલ મને કાંઈક કામ ચીંધું ને ત્યાં
હે નહીં, મને ખરેખર આજ આળસ થાય, ઠામ ઉટકવાની હિંમત
મને.
હા, હુઈ જા હુઈ જા, આપણે નથી ઉતરતો, હુઈ જા.
નથી. આમ તો જો બપોરે એટલા ઠામ હતા ને અત્યારે એટલા ઠામ છે.
હા, રાતે ખાવા જોગા તો ઠામ હે.
હાલો
એમ તો હજી બે દી લગી વાંધો નહીં આવે, મને પછી ઉપાધિ થાય.
ફોન આવી ગયો.
હા હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ ટાઈમ થયો છે 3:25નો. વાસણ ઉટકાઈ ગયા અને સાહેબને આ 10 મિનિટે આરામ નથી થયો. ફોન ઉપર ફોન ચાલુ જ હતા. સાહેબ હમણાં જ દુકાને ગયા છે અને આજ તો લૂઈ છે, તડકો એવો છે. આજ વહેલા આવી ગયા હતા ને તો એ આરામ કરવાનો વારો જ ન આવ્યો. 10 મિનિટ હુતા ન હુતા ને ત્યાં સીધા દુકાને. તો હાલો મારા વાસણ ઉટકાઈ ગયા છે. માનવ એના ક્લાસમાં વ્યસ્ત છે અને અમારા ધારાબેન એ રમવામાં વ્યસ્ત છે. જો ધારાની નીંદર નથી આવતી, જો મારે ફોન આવી ગયો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો. ધારા સૂતી છે અને મેં અહીંયા લઈ લીધા છે ગુંદા. મારે બનાવવું છે ગુંદાનું અથાણું. તો હાલો ભાંગી મીઠું ચડાવીને ગુંદા રાખી દઉં સાઈડમાં, પછી મસાલો બનાવીને મસ્ત એવું ગુંદાનું તાજું અથાણું બનાવીએ. અમે તો ભૂહણિયા ગુંદા કહીએ કે મેથિયા ગુંદા જે કયો તો એનું અથાણું બનાવવાનું છે. તો એની થોડીક એવી રેસીપી તમારી હારે શેર કરીશ. અને આ મોટા ગુંદા છે, આનું કાલ બનાવવાની છું હું શાક, તો આને અલગ રાખી દીધા. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ હું છે ને ગુંદા ભાંગી મીઠું ચડાવીને રાખી દઉં ને પછી બનાવીએ મસ્ત એવું ભૂહણિયા ગુંદાનું અથાણું. હાલો ફ્રેન્ડ ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો. રોંઢાના ચા પાણી પી લીધા અને મસ્ત એવું તીખું અને ચટાકેદાર એવું ગુંદાનું અથાણું પણ બનીને તૈયાર થઈ ગયું છે. અને સોરી મેં તમારી હારે અથાણાની રેસીપી શેર નથી કરી, કેમ કે એકલા હાથે બધું મેનેજ કરવું બહુ અઘરું થઈ જાય. સાહેબ નથી અને માનવ એના ક્લાસમાં વ્યસ્ત છે એટલે કોઈ હાજર નહોતું, એટલે રેસીપી શેર નથી કરી. પણ ગુંદાનું અથાણું તમને જરૂરથી બતાવીશ. જો તો મસ્ત એવું તીખું ચટાકેદાર એવું મેથિયા ગુંદાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો તમે બનાવ્યું છે કે નહીં એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
તો હાલો હવે હું રોંઢાના બાકીના બીજા કામ કરી લઉં. ધારા હજી સૂતી છે અને મારે ફળિયા વારવા છે, વાસણ ચડાવવાના છે, તો એ બધા કામ કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હજી તો ગુંદાની સિઝનની શરૂઆત થઈ છે, હજી તો આ સિઝનમાં અમારા ઘરે કેટલી વખત અથાણું બનશે. જ્યારે પણ ટાઈમ મળશે ને તો ચોક્કસ તમારી રે હું આની રેસિપી ડિટેલમાં શેર કરીશ. તો તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે આ મેથિયા ગુંદાનું અથાણું બનાવો કે નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો અને માનવે ફરી પાછી માળા ગોતી લીધી છે રુદ્રાક્ષની ને બનાવવા બેસી ગયો. આને શું કરવું મને એ નથી ખબર પડતી. હે માનવ, આ ત્રીજી માળા છે પણ તું નવરો બેઠો આ જ કરે.
પણ તને વાંધો શું હે?
આ તું ઓર્ડર નથી લેતો ને કોઈના માળા બનાવવાના?
બધી પડી.
બોલો, લેક્ચર પૂરા થયા અને આ લાઈન બેસી ગયો. માનવને આ જ દેખાય. તો હાલો મારે જવું છે બજારમાં, તમારે કંઈ લેવાનું છે?
ચાલ, કંઈક લેતી આવતી તારી ગમે કઈક ગાડી હે, રમકડું હે, ચોકલેટ હે, સોડા, ઈ તું બહારથી લઈએ એમાં ફેર પડે ને, ઈ તો પડી તું કઈ.
હું લેતી આવું? ગમે એ એટલે ચોકલેટ ફ્રીજમાં પડી. એ કઈ મેં ઘેર નથી બનાવી, બહારથી જ. તો છે લંડનથી આવી.
હા તો તું ગામમાં ગઈ હોય ને તને એમ થાય કે ઓહો ચોકલેટ લઈ જાવ કાં તો કઈક રમકડું લઈ જાવ, તો એમ થાય ને કે વાહ.
ઓલા ડેલીએ રાહ જોઈને બેઠા એમ કા મમ્મી હમણાં આવશે, ભાગ લઈ આવશે એમ ને ઠેલી જોવાની.
હા, થેલી જોવાની.
તો હાલો ઠેલી લઈ જાઉં છું, મારે થોડુંક કામ છે બજારમાં, તો હું જાઉં છું.
હા,
હવે જોઉં મને હાટું હું ભાગ લઈ આવું, આવે પછી ખબર. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, મારે બજારનું કામ થઈ ગયું છે. હું માનવ હાટું થઈને જો નાસ્તો લઈ આવી, એને ભાવે એ ફેવરેટ વસ્તુ પંજાબી પફ.
ફેવરેટ વસ્તુ તો નથી પણ આવી જાય હવે નાસ્તો. લે,
તે મને એટલી ખબર છે કે તને પફ ને ઘૂઘરા ભાવે એ ખબર છે.
પફ ભાવે, ઘૂઘરા ભાવે, ચોરાફરી ભાવે, હાલે નાસ્તામાં ગમે એવું કઈ ફિક્સ ન હોય, 6-6 મહિને બદલતું હોય.
6-6 મહિના બધા મને યાદ હોય લઈ આવું ને, એટલે હાલશે કે નહીં હાલે, નહીંતર મૂકી દે તું તારે, હું ખાઈ જઈ.
હાલશે જ ને, હું કામ નહીં હાલે? લે
<laughs> નો હાલે તો હું ખાઈ જાય બીજું. આ તને એમ ન થાય કે મારી મમ્મી મારા હાટું ભાગ ન લઈ આવી.
સરસ, લે સારું થયું યાદ આવ્યા આમાં.
હા યાદ આવે જ ને, હું કામ ન આવે. હાલો હજી અમારા મીઠુડા બેન તો હુતા છે, તો હાલો બધા ગરમા ગરમ પંજાબી પફ ખાવા.
હાલો,
અને આમાં છે રેગ્યુલર વાળો પફ, બહાર કાઢ એકલ ગુડા. મારી રાહ નથી જોતો, જોઉં કેવો છે એ કે હું પેલા ખાઈ લઉં, ઠંડો થાય નહીં પેલા. કે મમ્મીને ખાવો હોય તો ખાઈ.
મારે કેવું નથી કઈ વિડીયોમાં, રેવા દે.
ના બોલી જ દે તું વિડીયોમાં, આજ તો બોલી જ દે.
ના હવે નથી કેવું મારે.
ન બોલતો તને તારી હાહુ ના હમશે બોલ.
કાં મારે હાહુ નો શું વાગે માં?
તો હાહુ ના જ સમજાવ ને, માને સમજો તને લાગે નહીં. હાલ જે આ છે રેગ્યુલર વાળો પફ, આપણાથી તો અડધો જ ખવાય માનો, મારથી ન ખવાય આખો.
લો આપણે એક જ ખાવ.
સારું હાલો તો ગરમા ગરમ પફ ખાઈ લે, ત્યાં તો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય. પછી જોઈએ રાતની રસોઈમાં હું બનાવું. સાહેબે તો ના પાડી દીધી છે કે મારે જમવું નથી, તમારે જે બનાવવું એ બનાવજો. તો હવે માનવને વિચારવાનું, અત્યારે ટાઈમ ટેબલ વગરના આમ નાસ્તો કરીએ. 6:30 વાગ્યા અત્યારે, તો હવે શું થાય જોઈએ. હે માનવ, પફ તો ખાઈ લે પછી વાત પછી કા. સારું હાલો તો મળ્યા.
તું બોલીને હું ખાઈ લઉં.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8 વાગ્યાનો ને આજે મારે ચૂલે રસોઈ બનાવવાની છે. તો માનવભાઈ જો ચૂલે બેઠા, મેં ચૂલે મૂકી છે તોલિયામાં ખીચડી અને કઢી. તો આજે ચૂલાની મોજ છે. મેં કીધું હતું ને કે માનવ આવશે ને એટલે ચૂલા ઉપર એક દિવસ રસોઈ બનાવી. તો પછી મા દીકરા બેએ નક્કી કર્યું કે દેશી ખાવાનું બનાવીએ, કઢી અને ખીચડી, તો મજા જ આવી જાય કા. તો હવે માનવભાઈ અહીં બેસીને ઉંબાડિયા કરશે, તાપ કરશે અને હું જાઉં ધારાના ગાલપી ચોડિયા મતરાવા ભીખા બાપા પાસે. તો હાલો માનવભાઈને કામ ગોઈપું છે. ભાઈ ખીચડી ઉભરાઈને બાઈને ન નીકળે, તાપ માપે રાખજે, કાં ઠરવો ન જોઈએ તાપ. હો ને?
ઉંબાડિયા તો થતા રહે, ખીચડી તો થાય છે, હાલ હવે.
ખીચડી ન થાય એમ નહીં હાલે, બરાબર? હું આવીને પછી કઢીને વઘાર કરીશ. તો હાલો હવે જોઈએ માનવભાઈ કેવી ખીચડી બનાવે.
મારે ક્યાં બનાવવાની? હું ઊંબાડિયા કરવા જ બેઠો છું, તને એટલે જ કીધું.
ઉંબાડિયા કરવા એટલે એકાદું લાકડું એટલે બહુ ઉભરાય નહીં, એમ તો મેં અધકચરું રાખ્યું, નહીં વાંધો આવે. હાલો તો મળ્યા. હાલો ધારાબેનને જો ભીષ્મ પિતામાં છે ને ગાલપી ચોરિયા મતરી દઈ. એ મૂકી દે તો ગાલપી ન લેવાય, મતરતા હોય તો મૂકી દે નીચે.
બાકી નો મટે, બાકી બહુ દુખે.
ડાય છે મારે ધારા, જો મૂકી દીધું. તો હાલો હવે ગાલપી ચોરિયા મતરી લે, પછી આપણે બાકીનું કામ કરશું. ગીતાબેન એના કામમાં વ્યસ્ત છે. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એ રસોઈ બનાવે છે ને અમે અહીંયા ખોટી કરવા આવ્યા. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ખીચડી બનીને થઈ ગઈ છે તૈયાર જોઉં. તો હાલો હવે કરીએ કઢીનો વઘાર. એટલામાં તો સાહેબે આવી જાય, પછી બેસું વ્યારા કરવા. તો આજ તો તોલિયામાં ખીચડી બનાવી છે એટલે હવે માનવભાઈએ પહેલી વાર ખાયા, કંઈ ખાધી નથી મારી જેમ. તો હવે કેવો સ્વાદ આવે એ માનવભાઈ જમવા બેસે પછી ખબર પડશે. તો હાલો હવે કઢીનો વઘાર કરી લઈએ, ખીચડીને ઉતારી લઉં.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. અંજુ, માનવ ને ધારા ત્રણેય બેસી ગયા છે વ્યારા કરવા.
તો હાલો તમે બધાય કઢી ખીચડીના વ્યારા કરવા અને હારે છે ખીચિયા પાપડ, લસણવાળી ચટણી અને ગુંદાનું અથાણું. તો આ છે અમારે રાતનું વ્યારું. તો તમે બધા આવી જાઓ વ્યારા કરવા. અને કોને કોને કઢી ખીચડી ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારા, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય બોલે.